શું નામ છે તારું?
પરમાર રાબિયા.
આજે ક્યાં તમે આવ્યા છો?
યશવંતરાય.
અને તે આજે શું પરફોર્મન્સ કરવાની છે?
આજે હું એક સોંગ, એક નાટક અને સ્પીચ ને કુરાન શરીફની તિલાવત અને નાત શરીફ.
અને આ જે પ્રોગ્રામ છે એ કોના દ્વારા કરવામાં આવ્યો?
આ જે પ્રોગ્રામ છે એ એજ્યુકેશન ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો છે.
સમસ્ત મુસ્લિમ એજ્યુકેશન પરિવર્તન પ્રગતિ ગ્રુપ ભાવનગર દ્વારા સમાજ સેવા અને દેશભક્તિની ભાવના ઉજાગર કરવાના હેતુ સાથે ભાવનાત્મક દેશભક્તિ સાંસ્કૃતિક કાર્યક્રમ 2026મી જાન્યુઆરી નિમિત્તે યશવંતરાય નાટ્યગૃહ ખાતે એક ગૌરવશાળી કાર્યક્રમ અંતર્ગત સમાજના વિદ્યાર્થી બાળકોએ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના આગેવાનો, રાજકીય નેતાઓ અને દરેક સમાજના બુદ્ધિજીવીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ ભાવનગર જિલ્લા કક્ષાએ મુસ્લિમ સમાજના તેજસ્વી યુવાનો કે જેઓ સરકારી નોકરી માટે પસંદગી પામ્યા છે, તેઓને સન્માનિત કરી અન્ય યુવાનોને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાવનગર સમસ્ત મુસ્લિમ એજ્યુકેશન પરિવાર પ્રગતિ ગ્રુપે ભારે જહેમત ઉઠાવી હતી. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મદરા, ભાવનગર.
બાળકોને જ્યારે પણ કાર્યક્રમ હોય ત્યારે સાહેબ, એને ભાષણ તો ગમતું જ નથી, એને માત્ર કૃતિમાં રસ હોય. એટલે તમને કોઈ ભાષણનો ત્રાસ નથી કરવો, પણ અહીંથી જે કંઈ કહેવામાં આવ્યું એમાં હૃદયપૂર્વક મારો સૂર પુરાવું છું.
અમારા રિપોર્ટર જાહિદભાઈ મધરા પણ હાજર છે, અમે એમને પણ આવકારીએ છીએ. એવી રીતે અમદાવાદથી પધારેલા અમારા ઇરફાનભાઈ લોખંડવાળા તરફથી 2000 રૂપિયાનું પ્રોત્સાહિત ઇનામ. ની અંદર અમારા કોંગ્રેસના આગેવાન અને અગ્રણી અને તળાજાના માજી ધારાસભ્ય કનુભાઈ બારૈયા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને સૌથી મોટું એમનું ભાવનગર જિલ્લાની અંદર યોગદાન હોય તો કોઈ પણ માણસને મોતિયાનું ઓપરેશન કરાવવું હોય, મોતિયાના ઓપરેશનની અંદર તેઓ ખૂબ સારી એવી સારવાર પણ આપી રહ્યા છે. મોતિયાની સાથે સાથે નેત્રમણી પણ ફ્રીમાં બેસાડી આપવામાં આવે છે. આ કામ માટે થઈને સેલો જાહિદભાઈ સલીમભાઈ, અમરેલી ડિસ્ટ્રિક્ટ કોર્ટ આસિસ્ટન્ટ.
अभी मैं चेक करती हूँ। अच्छा, ठीक है, मुझे भी बताना। ठीक है, सीट नंबर डालती हूँ। वो मेरा 90% आया। Mummy, mummy. क्या है ना?
સોહેલ.
જે દિલ છે એ બાગ બાગ આપણો ફૂલી ઉઠે છે કે આજના આ પ્રોગ્રામની અંદર પણ આપણા બાળકો પણ કમ નથી. માટે આપણા બાળકોને જો પ્રોત્સાહિત કરવા હોય તો હુસેનભાઈ.
શું નામ?
ઇબ્રાહીમભાઈ સરવૈયા.
ઇબ્રાહીમભાઈ, આજે યશવંતરાય નાટ્યગૃહમાં જે પ્રોગ્રામ આવ્યો છે, કઈ રીતનો છે, કોના દ્વારા કરવામાં આવ્યો છે?
ભાવનગર સમસ્ત મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટને અમારે 2 વર્ષ પૂર્ણ થવા આવ્યા છે અને આ અમારો બીજો પ્રોગ્રામ છે 26મી જાન્યુઆરી નિમિત્તે. અત્યારે જે કોમળી વયના બાળકો 1થી 8 ધોરણના હોય છે, એમનું ઘડતર અને ભવિષ્યને ખૂબ સારી રીતે બનાવવા માટે થઈને આ સંસ્થાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ સંસ્થા ઝીરો લેવલથી ચાલુ કરીને આજે અમે ખૂબ સારી એવી પ્રગતિ કરી રહ્યા છીએ. અત્યારે અમારી સંખ્યા 100 ઉપરના બાળકોને અમે 250 જેવા બાળકોને અમે ફ્રી ટ્યુશન ક્લાસીસ કરાવીએ છીએ, ખૂબ સારું એવું ભણતર આપીએ છીએ અને અમે આ બારાની અંદર ટેલેન્ટ શિક્ષકોના માર્ગદર્શન નીચે આ તમામ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી રહી છે અને આગળના ભવિષ્યની અંદર આ એક ખૂબ જ મોટી એવી સંસ્થા બને એવું પણ અમે આયોજન માટે વિચારી રહ્યા છીએ, જેથી કરીને નાના બાળકો, નાના ઘરના પરિવારના બાળકોને સારામાં સારું શિક્ષણ પ્રાપ્ત થાય અને વિનામૂલ્યે શિક્ષણ પ્રાપ્ત થાય એવા પ્રયાસો અમારી સંસ્થા તરફથી ખૂબ સારી એવી મહેનત કરીને અમે કરી રહ્યા છીએ.
આજે જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે એમાં બાળકોએ કઈ રીતના પ્રોગ્રામો આપ્યા છે?
અત્યારે બાળકોએ જે દેશભક્તિ માટેના પ્રોગ્રામો આપ્યા છે એમાં ખાસ કરીને અમારો એક જે ઇમોશનલ પ્રોગ્રામ હતો કે બોર્ડર ઉપર બાળક શહીદ થઈને આવે, એક જુવાન શહીદ થઈને આવે અને એના ઘરનાની જે વેદના હોય છે એ વેદનાનો જે પ્રોગ્રામ રજૂ કર્યો હતો, એની અંદર સ્ટેજ ઉપર બેસેલા અને સામે બેઠેલા તમામ પ્રેક્ષકગણો ખૂબ જ રડી પડ્યા હતા અને તમામની આંખો ભીની થઈ ગઈ હતી કે દેશભક્તિની અંદર જે સરહદ ઉપર જે લોકો આપણી સેવા કરી રહ્યા છે એનું શું બલિદાન હોય છે, એની શું કુરબાની હોય છે, એ જ્યારે તમે એની સરહદની બોર્ડર ઉપર જ્યારે જાઓ ત્યારે તમને ખ્યાલ આવે કે 0 માઇનસ ડિગ્રીની અંદર પણ દેશની રક્ષા માટે થઈને ત્યાં જવાનો આપણા ખડા છે. તો આ દેશભક્તિથી મોટી ભક્તિ કઈ હોઈ શકે?
અને ઇબ્રાહીમભાઈ, આજે અહીંયા વાત કરીએ તો મહેમાનોમાં મુખ્ય અતિથિને કઈ રીતે કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
અત્યારે ગુજરાત લેવલના અમારા ખાસ કરીને ઇરફાનભાઈ લોખંડવાળા અને અમદાવાદ, મહુવા, તળાજા તમામ પધારેલા મહેમાનો, ખાસ કરીને અમારા શહેર કોંગ્રેસના આગેવાનો લાલબા ગોહિલ, વિપુલ બગડા, એવી રીતે જીતુભાઈ સોલંકી અને અમારા ખાસ મહેમાન કનુભાઈ બારૈયા, માજી ધારાસભ્ય, અમને ખૂબ સારું એવું પ્રોત્સાહન આપી રહ્યા છે. અમારા રહીમભાઈ કુરેશી, એમનો પણ ખૂબ સારો એવો સહયોગ અમને પ્રાપ્ત થઈ રહ્યો છે. નામી અનામી ઘણા મહેમાનો અમારી વચ્ચે ઉપસ્થિત છે અને દરેક સમાજના લોકો અને તમામ સમાજના પ્રમુખો પણ અત્યારે અમારી આ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત છે.
ઇબ્રાહીમભાઈ, આ પ્રોગ્રામ કરવાનો મકસદ શું છે હકીકતમાં?
આ પ્રોગ્રામ આપવાનો મકસદ એક જ છે કે સંસારની અંદર અને સમાજની અંદર જે નાના અને મધ્યમ વર્ગના પરિવારો જે ભણવાની અંદર પીછેહટ કરી રહ્યા છે પૈસાના ખર્ચના હિસાબે, એ લોકો ભણતરને અટકાવે નહીં, પૈસાના વાંકે થઈને કોઈનું ભણતર ન બગડે એના માટે થઈને આ તમામ પ્રયત્નો અમારા રહેશે કે ગરીબથી ગરીબ લઈ અને છેવાડાના ગામડા સુધીનો પણ બાળક શિક્ષણ પ્રાપ્ત કરે એ માટેના અમારા પૂરા પ્રયત્નો રહેશે. અમે લાખ પડે તો અમે કનુભાઈ બારૈયા જેવાની સહાય લઈને એનો માર્ગદર્શન નીચે પણ ગુજરાતના કોઈ ગામડાની અંદર કોઈ બાળક અભણ ન રહે એના તમામ પ્રયત્નો અમારી સંસ્થા તરફથી રહેશે.